નમસ્કાર મિત્રો, રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદનો નવો રાઉન્ડ. રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદનો મોટો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં વરસાદને લીધે જળમગ્ન વાતાવરણ જોવા મળશે. તેમજ આગામી સમયમાં એક નવું હળવું લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે. તેમજ વરાપ અને આગામી સમયમાં નક્ષત્રમાં કેવો વરસાદ રહેશે તે સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાની છે. સંપૂર્ણ માહિતી જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરી દેજો, જેથી કરીને ખેતીવાડી વરસાદને લગતી તમામ માહિતી તમારા સુધી સૌથી પહેલાં પહોંચી શકે. તો વાત કરીએ મિત્રો વિગતવાર માહિતી, તો રાજ્યમાં હવે ગરમીનું પ્રમાણ ભાદરવો મહિનો અત્યારે શરૂ છે અને ગરમીનું પ્રમાણ સતત વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે કેટલાક વિસ્તારોમાં અત્યારે લાઈવમાં છોટો સાટો વરસાદ પણ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક છૂટો સાટો વરસાદના સાટણા અત્યારે પધરાયેલા જોવા મળી રહ્યા છે. આ ભાદરવા મહિનાનો ગરમીનું પ્રમાણ હવે સતત વધતું જોવા મળી રહ્યું છે. સાથે આગામી સમયમાં એક હળવું લો પ્રેશર સિસ્ટમ પણ આ એ સક્રિય થશે. અરબી સમુદ્ર, બંગાળની ખાડીમાં આ લો પ્રેશર સિસ્ટમ સક્રિય થતાં રાજ્યમાં ફરી વખત વરસાદનો નવો રાઉન્ડ જામી જશે. તો વાત કરી લઈએ અત્યારની લાઈવ અપડેટની, તો અત્યારે કેટલાક સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે સૌપ્રથમ આપણે વાત કરીએ તો એમાં ખાસ કરીને પોરબંદર, ભાણવડ, દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, ચોટીલા, જસદણ, ગોંડલ, બોટાદ, અમરેલી, જૂનાગઢ, ભાવનગર આ તમામ વિસ્તારોમાં અત્યારે તડકા છાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક છૂટો છાંટો વરસાદ પણ જોવા મળી રહ્યો છે. વાત કરીએ અન્ય વિસ્તારો વિશે તો કોડીનાર, વેરાવળ, માંગરોળ, તુલસીશ્યામ, ઉના, રાજુલા, મહુવા, જેસર, સાવરકુંડલા આ બધા વિસ્તારોમાં પણ અત્યારે ક્યાંક ને ક્યાંક ગરમીનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક સાટા ખરવાની શક્યતા રહેલી છે. જોકે અત્યારે સતત તડકા છાયું વાતાવરણ સમગ્ર સૌરાષ્ટ્રમાં જોવા મળી રહ્યું છે. ભાવનગરની આજુબાજુના વિસ્તારો વિશે પણ તમને જણાવીએ તો તેમાં પણ ખાસ કરીને ખડસલિયા, બુધેલ તેમજ ઘોઘા, શિહોર, પાલીતાણા આ બધા વિસ્તારોમાં પણ અત્યારે તડકાછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વાત કરી લઈએ મિત્રો લાઈવમાં આપણે હવે દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે કે દક્ષિણ ગુજરાતમાં અત્યારે કેવું વાતાવરણ તો કેવું જોવા મળી રહ્યો છે વરસાદ. તો દક્ષિણ ગુજરાતમાં પણ ખાસ કરીને વડોદરા, બોડેલી, અલીરાજપુર, ડાંગોલ, રાજપીપળા, આમોદ, ભરૂચ તેમજ બરવાણી આ બધા વિસ્તારોમાં અત્યારે તડકાછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને વરસાદી વાતાવરણ પણ જામેલું જોવા મળી રહ્યું છે. વાત કરીએ અન્ય વિસ્તારો વિશે તો સુરત, બોડેલી, વ્યારા, નવાપુર, નવસારી આ તમામ વિસ્તારો મિત્રો દક્ષિણ ગુજરાતના છે, એમાં પણ ક્યાંક ને ક્યાંક છૂટો છાંટો વરસાદ જોવા મળી છે. વાપી, આમ વાપી, વલસાડ, ભવનાથ અંબોશી, સાપુતારા, વાની, કપરાડા, કડોલી આ તમામ વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક છૂટો છાંટો વરસાદ જોવા મળી રહ્યો છે. જો કે મધ્ય ગુજરાત વિશે પણ અત્યારે તમને લાઈવમાં બતાવી દઈએ તો મધ્ય ગુજરાતમાં, સમગ્ર મધ્ય ગુજરાતમાં તડકાભર્યું વાતાવરણ અત્યારે જોવા મળી રહ્યું છે અને ગરમીનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. વિગતવાર વાત કરીએ મધ્ય ગુજરાતની તો અમદાવાદ, મહેમદાબાદ, ડાકોર, નળ સરોવર, વિરમગામ, કપડવંજન, બાલાસિનોર, ડાકોર, ગોધરા, દાહોદ, ગાંધીનગર, બાયડ આ બધા વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક તડકાછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ઉત્તર ગુજરાત વિશે વાત કરી લઈએ તો તેમાં પણ ખાસ કરીને રાધનપુર રોડ, પાટણ, હારીજ, ચાણસ્મા, સિદ્ધપુર, વડનગર, મહેસાણા, મોઢેરા, ઈડર, હિંમતનગર, ખેડબ્રહ્મા આ તમામ વિસ્તારોમાં તડકાભર્યું વાતાવરણ અત્યારે જોવા મળી રહ્યું છે. મિત્રો, કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં પણ હવે અત્યારે તડકાછાયું વાતાવરણ છે. ગાંધીધામ, માંડવી, બારડોલી, નલિયા, ખાવડા, રાપર આ બધા વિસ્તારોમાં તડકાછાયું વાતાવરણ જોવા મળી છે. મુખ્યત્વે કચ્છ જિલ્લામાં આકાશ સ્વચ્છ જોવા મળી રહ્યું છે અત્યારે ને તડકાનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. ગરમીનું પ્રમાણ પણ કચ્છ જિલ્લામાં વધતું જોવા મળી રહ્યું છે. સિઝનનો સારો એવો જોઈએ એટલા પ્રમાણમાં કચ્છ જિલ્લામાં વરસાદ આ વર્ષે ચોમાસામાં સંપૂર્ણ રીતે વરસી ચૂક્યો છે અને કચ્છ જિલ્લામાં સારો એવો વરસાદ વરસતા ખેડૂતોમાં પણ સારો એવો હર્ષની લાગણી જોવા મળી રહી છે. કારણ કે આ વર્ષે ચોમાસામાં ખાસ કરીને આપણે વાત કરીએ તો એવા વિસ્તારો, આ ઉત્તર ગુજરાતના બધા વિસ્તારો છે, આમાં આ વર્ષે ઓછો વરસાદ જોવા મળ્યો છે. ઉત્તર ગુજરાતમાં આ વર્ષે ચોમાસું અત્યાર સુધીનું જે ચોમાસું ચાલી ચૂક્યું છે, એ ચાલી ચૂકેલા ચોમાસામાં અત્યારે સૌથી ઓછો વરસાદ ઉત્તર ગુજરાતમાં જોવા મળ્યો છે અને દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વરસાદ થયેલો જોવા મળ્યો છે. જોકે સૌરાષ્ટ્રમાં પણ જૂનાગઢને અમુક કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળ્યો છે. હજુ પણ કેટલાક નળ સરોવરો, એટલે કે ને જળાશયો, ચેક ડેમો નાની મોટી તલાવડીઓ હજુ જેટલા પ્રમાણમાં પાણી એમાં ભરાવવું જોઈએ એટલા પ્રમાણમાં પાણી ભરાણું નથી, પરંતુ હજુ આ એક સિસ્ટમ રૂપી વરસાદી માહોલ જો બને તો સારો એવો વરસાદી માહોલ જામે એવું છે. અરબી સમુદ્ર, બંગાળની ખાડી, આ બધા વિસ્તારોમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થતાં વરસાદનો નવો રાઉન્ડમાં સારો એવો વરસાદ પડે અને આ બધા ખાલી જળાશયો પણ ભરાય તેવી શક્યતા રહેલી છે. હવામાન નિષ્ણાતોની આગાહી પ્રમાણે હજુ પણ આગામી સમયમાં બાવીસ તારીખથી વરસાદ જોર પકડે તેવી શક્યતા રહેલી છે. આમ જોઈએ તો હજુ બે ત્રણ દિવસ માટે ગરમીનું પ્રમાણ વધતું અને વરાપી વાતાવરણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં બને. વરાપી વાતાવરણ દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં જો કે તડકાછાયું વાતાવરણ, વરસાદી વાતાવરણ બની શકે, પરંતુ સૌરાષ્ટ્રમાં મુખ્યત્વે આકાશ સ્વચ્છ સાથે તડકાછાયું બપોર પછીના સમયગાળા દરમિયાન તડકાછાયું વાતાવરણ, બપોર પહેલાં વરાપી વાતાવરણ સૌરાષ્ટ્રમાં જોવા મળશે હજુ બે દિવસ માટે. અને બાવીસ ત્રેવીસ તારીખ, ચોવીસ તારીખ આજુબાજુ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થાય તેવી પણ સંભાવના રહેલી છે. મધ્ય ગુજરાતમાં મુખ્યત્વે તડકાછાયું વાતાવરણ, કચ્છ જિલ્લામાં આકાશ સ્વચ્છ જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં પણ મુખ્યત્વે આકાશ સ્વચ્છ જોવા મળે તેવી પૂરેપૂરી સંભાવના રહેલી છે. આમ સમગ્ર ગુજરાતમાં અત્યારે તડકાછાયું વાતાવરણ જોવા મળ્યું છે અને સૌથી વધારે અત્યારે વરસાદનું જોર દક્ષિણ ગુજરાતના વિસ્તારો ઉપર મંડાઈ રહેલું જોવા મળ્યું છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સૌથી વધારે વરસાદનું જોર પકડ
લાઈવમાં જોવા મળી છે, કારણ કે
દક્ષિણ ગુજરાતમાં ચોમાસાની શરૂઆતથી અત્યાર સુધી પણ સારો એવો વરસાદનું જોર પકડેલું જોવા મળ્યું.
આમ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત અને કચ્છ જિલ્લો.
સૌથી વધારે દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર અત્યારે જામી રહ્યું છે. આજે સાંજની વાત કરીએ તો સાંજના સમયગાળા દરમિયાન પણ કોઈને કોઈ વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના રહેલી છે. સૌથી વધારે વરસાદ પડવાની જોર દક્ષિણ ગુજરાત, ત્યાર પછી સૌરાષ્ટ્રના દરિયાકાંઠા.